હાલો ગાઈસ, તો આપણે આવી ગયા છીએ, અત્યારે જાય છીએ ભીચરી અને હવે ભીચરી અંદર ભેગા થાય એટલે તમને દેખાડી કોણ કોણ હે ને. રેડી? હાલો તો હવે પૂગી ગયા ભીચરી માતા, ચાર જણા આવી ગયા હી. હવે આઈલા જઈએ અંદર, પગે પગે લાગી આવી, પછી જોઈએ ઓલી પર ફોટા ફોટા પાડવાનું થાય તો પાડી નાખશી. શું હોય, હવે તમને દર્શન કરાવી નાખશી, દેખાડશી કયા કયા ભગવાન હે હવે અહીંયા ન જોયા હોય એને. હવે દર્શન બર્શન થઈ ગયા, હવે જઈએ આમ નીચે. નીચે બે ચાર ફોટા પાડશી અને જોહી અહીંનો નજારો તમને દેખાડી. જો અહીંનો નજારો કેવો કોઈ નહીં. આ નદી બધી જો અહીંયા હે.
હું આવતા નહીં હોય હાથમાં થઈ.
હા, જો આ હિતાભાઈ પાછા એમ કે ન્યા આત્મા થઈ એટલે ન્યા આવતા નહીં એમ. તો કેટલી વાત સાચી હવે એ તો હિતાને જ ખબર હવે.
હમણાં વિપુલભાઈ અહીંયા ગયા હતા ને એટલે કહું.
એમ લાગ્યો તો તું?
હા, વિપુલભાઈ અહીંયા ગયા હતા ને.
કોણ વાહે પડ્યું તું?
ચૂડેલ દેખાણી હતી એમ કીધું.
હે,
હા, ચુડેલ દેખાણી હતી જોરદાર.
કેટલા હાથ વાળી?
કેટલા હાથ આવી?
ચાર હાથ વાળી.
મેં તો કીધું 6 હાથ આવી. અરે 6 હાથ વાળી હતી.
ના ના, ચાર હાથ વાળી હતી એલા.
તમારે જવું જોઈએ જો. હાલો આઈલા છે જોવા.
ત્યાં તારો ડો જાવાય નીચે કોઈ મારશે એ અલગ રસ્તામાં.
મારે તો જોયું જાય.
હા, અહીંયા જો પીચરી ગામ વાળા દે ને ગોતી ગોતી મારશે કે આ લોકો ખોટે ખોટી અફવાઈ ફેલાવે.
બીજું શું કરશે? જોઈ આવી હવે શું થાય.
એવું કાંઈ હે નહીં ત્યાં, ખોટા ખોટી અફવાઈ ફેલાવે છે. જોવો તમે ખાલી આમ નજારો જોવો એક વખત, આ નદીનો નજારો.
ભાગે હે કૂતરા ઈતાના જોઈ.
વાહ રિયા જો.
આમ આમ તો આખે આખું ટોરું છે.
જોઈ લ્યો આપણી સેના, જોઈ લ્યો. આપણે આપણી માટે જ રાહ જોઈને બેઠી. આ ક્યારે આપણા ભાઈબંધો આવે જો.
હા, જો
અમારા ભાઈબંધો આવી ગયા જો. આવ કલેજા.
ઈતાના ભાઈબંધ હે.
આપણા ભાઈબંધો આખી ગેંગ ભેગી થઈ ગયા.
જોઈએ હવે.
હાલો ભાઈબંધ આવતા રહ્યો, હાલો.
હમણાં જો પાસે આવશે ને તો તું ફોરે હો જવાનો હો, ધ્યાન રાખજે. ઈતા હોય હો બગાડવાના હે. જો એકાદીની હરી થઈ ને લીટીયું કરાવવાના હે સીધી પીળી. જો એકની તો ચેનલ વી થઈ ગઈ.
હાલે હાલે. હા, એના લઈને બેઠા હો, પણ એક આવવા ન જોઈએ. ભાઈ ભાઈ લે બટકું ભરવા. જો આ વિપુલભાઈ ને બટકું ભરવા આવ્યો છે જો. ઓરે.
હાઈલે હાઈલે હવે નઈલો ની. હા, તો આવી ગયા અહીંયા. પાયડા રાખશે હવે, ફોટા બોટા પાયડા રાખશે. ફોટા બોટા તો કઈ પાયડા નથી હવે ને એમને માઈ આવ્યા હી. અને હવે જઈએ ક્યાંક બીજે.
વાળ ઉડે જો આ રહ્યા ને, આ અમારા વધાયરા હે ને ઉડ્યા રાખે.
આ નકરા વાળ ઉડ્યા રાખે ને એટલે કઈ ફોટા પાડવાની મજા આવી છે નહીં. એટલે હવે જઈએ નીચે, હવે જોઈએ આમ ક્યાંક જાય રખડવા, તમને દેખાડશે બીજું શું હોય.
વાળા ને કહેવાય.
હવે જઈએ બીજા લોકેશન બાજુ. ગોતીએ આમ કઈક લોકેશન સારું હોય ને ફોટા બોટા પાડવાનું. હવે બીજા લોકેશન બાજુ જઈ, તમને દેખાડી હવે તો કઈક નવું લોકેશન હોય ને તો આમ હાઈલા જઈએ હવે ગાંડો નવો લઈને. આવી ગયા તો અહીંયા નવા લોકેશન. અહીંયા રોજડા ભેગા થઈ ગયા, તમને દેખાડી દે.
એટલું ઝૂમ થાય છે એટલામાં સમજી ગયો કે રોજડા જ છે, ગાયું નથી. બરોબર. આવી ગયા છે હવે ચારે જણા. આ ફોટા બોટા પાડશી હવે. લોકેશન તો સારું છે, જોઈએ હવે. તો હવે ફોટા બોટા પાડી લીધા છે અને હવે જઈ ઘર બાજુ. અને આગળ હવે તમને દેખાડશી ખાલી રસ્તો. અને લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બીજું શું હોય? હાલો તો હવે મળીએ આગલા વ્લોગમાં. હવે જઈએ ઘરે, બરોબર.